સાબરકાંઠાના વદરાડ ખાતે આવેલ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે 15 દિવસીય ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ જિલ્લાના ખેડૂતોને અહીં બોલાવી શાકભાજીની ખેતી અંગેનું માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યમાં શાકભાજી પાકોની ખેતીનો વ્યાપ વધી રહ્યો છે, તેવા સમયમાં અદ્યતન તકનીકી નિદર્શન, માર્ગદર્શન, તાલીમ વગેરે મળી રહે અને ખેડૂતો અદ્યતન તાલીમ દ્વારા સારું વાવેતર કરી પગભર થઈ આર્થિક ઉન્નતિનો માર્ગ મોકળો બને તે હેતુથી ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત વદરાડ ખાતે સૌપ્રથમ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. આમ તો ગુજરાત રાજ્યનું એકમાત્ર સેન્ટર, જ્યાં એક જ સ્થાન પર આશરે 2 હેક્ટરના વિસ્તારમાં જુદા જુદા પ્રકારના 20 જેટલા રક્ષિત ખેતીના સ્ટ્રક્ચર આવેલા છે, જેમાં high tech fan and pad green house, વિવિધ ઊંચાઈના પોલી હાઉસ, જુદા જુદા shade net house, insect net house, walk in ટનલનો સમાવેશ થાય છે. ત્યારે આ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે તારીખ 16 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરાયું છે. અહીં તમામ પ્રકારનું માર્ગદર્શન અપાયા બાદ ખેતી પણ બતાવવામાં આવે છે, જેથી ત્યાં જઈને ખેડૂતો ખેતી કઈ રીતે થાય છે તે પણ જાણી શકે.
ગાંધીનગરથી અમે આવ્યા છીએ બાગાયત ખેતીમાં. નવું નવું જાણવા મળ્યું છે. ચેરી ટામેટા જોયા અમે, સુરતી પાપડી પણ જોઈ, ખેરા કાકડી પણ જોઈ, નવી નવી બાગાયત ખેતી અમે જોઈ અને એનો પ્રયોગ અમે પણ અમારા ગામમાં કરીશું. નવું નવું જાણવા મળ્યું અહીંયા. ઓછા મહેનતથી, માટી વગર અને ઓછા પાણી ખાતરથી સારું ઉત્પાદન મળે એવો ખેતી અમે અહીંયા જોઈ છે. મજા આવી એમ.
ફિલ્ડ ડે કાર્યક્રમ અંતર્ગત દરરોજ સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના શાકભાજીની ખેતી સાથે સંકળાયેલ 150થી 200 ખેડૂતો સેન્ટરની મુલાકાત લઈ વિવિધ નિદર્શનો વિશે માહિતગાર કરે છે અને તાલીમ પણ અપાય છે. આમ તો ખેડૂતોને શાકભાજી પાકોની આધુનિક ખેતી પદ્ધતિ અપનાવવા જરૂરી માર્ગદર્શન પણ અહીં અપાય છે. ઓછું પાણી, ઓછી માટી અને ઓછા ખાતરે કઈ રીતે ખેતી કરી વધુ મબલખ ઉત્પાદન મળે તે માટે ખેડૂતોને પહેલા તો સમજાવવામાં આવે છે અને કેન્દ્ર ખાતે સ્ટ્રોબેરી, ચેરી ટામેટા, ટોમેટા, કેપ્સિકમ, કાકડી, ડુંગળી, ટેટી, તરબૂચ, સુરતી પાપડી, ફણસી, બ્રોકોલી જેવા વિવિધ શાકભાજી પાકોના નિદર્શન પ્રત્યક્ષ નિહાળી કઈ બાબતોનું ધ્યાન રાખી ખેતી કરાય તે અંગે સમજણ આપવામાં આવે છે.
ગાંધીનગર દ્વારા બાગાયત દ્વારા અહીંયા એક દિવસના તાલીમમાં આવેલા છીએ વડોદરા ખાતે. એમાં અમે જુદા જુદા શાકભાજીની મુલાકાત લીધી. એમાં સૌપ્રથમ સુરતી પાપડી, જે કોઈ અમારા ગુજરાતમાં વાવેતર નથી, પણ એ ઉત્તર ગુજરાતમાં પહેલો જ પ્રયોગ છે. એ બહુ સારામાં સારું છે. એની મુલાકાત લીધી. એનો માર્કેટ ભાવ પણ સારામાં સારો છે, બરાબર. જે ત્યારબાદ અમે સ્ટ્રોબેરીની મુલાકાત લીધી. સ્ટ્રોબેરી પછી ત્યારબાદ અમે કીરા કાકડી પોલી હાઉસમાં જે ઉગાડેલી છે એ પણ અમે મુલાકાત લીધી. ત્યારબાદ અમે ટામેટાની મુલાકાત લીધી અને એ બી સારામાં સારું છે.
તમે શું કરશો?
તો અમે આ દ્વારા અમે પણ હવે થોડું થોડું અમારા વિસ્તારમાં આની ખેતી અપનાવીશું.
ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત આ સેન્ટર ખાતે ખેડૂતો વધુમાં વધુ બાગાયતી ખેતી તરફ વળે છે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે તે પ્રયાસો બાગાયત વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતો અહીં એક દિવસીય તાલીમ લઈ પોતાના ખેતરોમાં પણ આ પ્રકારની ખેતી કરવા તૈયાર થયા છે.
શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર વદરાડ ખાતે 16થી 31 તારીખ દરમિયાન ફિલ્ડ ડે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં બાગાયત ખાતાના જે 4 ઝોન છે, રાજકોટ, વડોદરા, મહેસાણા અને સુરત, લગભગ ત્યાંથી તમામ જિલ્લાઓના ખેડૂતોને અત્રે વદરાડ ખાતે લાવવામાં આવશે અને એમને જે નવી નવી ટેકનોલોજી છે કે શાકભાજી પાકોમાં કઈ કઈ તકનીકો દ્વારા ખેતી કરી શકાય તેનું નિદર્શન એમને બતાવવામાં આવશે. અહીંયા મુખ્યત્વે સ્ટ્રોબેરીનો પાક કરેલો છે, અહીંયા સુરતી પાપડી પણ કરેલી છે. જે ઉત્તર ગુજરાતમાં જે પાકો નવા છે, એક નવીનતમ પાક તરીકે ઉભરી રહ્યા છે, એવા પાકોના અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે. અહીંયા ચેરી ટોમેટો પણ કરવામાં આવી રહ્યા છે. અહીંયા રક્ષિત માળખામાં કેપ્સિકમ, ખીરા કાકડી, ટામેટા આવા પાકો કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને બતાવવામાં આવી રહ્યું છે કે આયોજનબદ્ધ ખેતી કેવી રીતે કરી શકાય, જે આપણે કહીએ છીએ કે પ્રિસિઝન ફાર્મિંગ કેવી રીતે કરી શકાય અને ઓછા ખાતરે અને ઓછા પાણીએ ટપક દ્વારા આપણે કઈ રીતે પાક બમણો લઈ શકીએ એ વિશેનું માર્ગદર્શન અત્રે ખેડૂતોને આપવામાં આવે છે.
Kalpesh Patel, S24 news, Sabarkantha.